જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવા દાળ ફ્રાય, જેના માટે મેં તુવેરની દાળ, અડદની દાળ અને મગની મગછડી દાળ એમ ત્રણેય દાળ લઈ લીધી છે. હવે આપણે તેને એક કળશો પાણી નાખી અને ચાર પાંચ કલાક માટે પલાળવા મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો દાળ એકદમ પલળી ગઈ છે. હવે તેને બે ત્રણ પાણીએ ધોઈ નાખશું. તો દાળ ધોઈ અને હવે એને તેને કુકરમાં બાફવા મૂકી દેશું. કુકરમાં બાફવા દઈ તેની ચાર પાંચ સીટી કરી લેશું. તો દાળ આપણી એકદમ સરસ રીતના બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તેને વઘાર માટે આદુ, મરચાં, લસણ, ડુંગળી, ટમેટા બધાની કટકી કરી લીધી છે અને મીઠો લીમડો લઈ લીધો છે. હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેમાં તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં રાઈ નાખીશું. રાઈને સરસ રીતે કકડવા દેવાની છે. રાઈ કકડી જાય ત્યારબાદ તેમાં જીરું નાખીશું. જીરું એકદમ લાલ થઈ જાય ત્યારબાદ તેમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું. મીઠા લીમડાના પાન કકડી જાય ત્યારબાદ તેમાં લસણ, મરચાં અને આદુ ત્રણેયની કટકી એકસાથે ઉમેરીશું. બધાને ઉમેરીને આપણે સારી રીતના મિક્સ કરી લેશું અને એક મિનિટ માટે ચડવા દેશું. તો એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં ડુંગળી અને ટમેટાની કટકી જે કરી હતી તે પણ ઉમેરી દેશું અને સારી રીતના મિક્સ કરી લેશું. હવે તેમાં હળદર, સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને સરસ રીતના મિક્સ કરી લેશું. તો આપણા ડુંગળી ટમેટા સારી રીતના ચડી ગયા છે. હવે તેમાં આપણે દાળ ઉમેરીશું. દાળ ઉમેરીને સારી રીતના મિક્સ કરી લેશું. હવે તેમાં એક લીંબુનો રસ અને થોડીક ખાંડ ઉમેરીશું અને ધાણા ભાજી. બધું ઉમેરી સારી રીતના મિક્સ કરી લેશું. દાળ ઉકળી જાય ત્યારબાદ આપણે એક વાટકામાં તેલ ગરમ કરી એમાં આખો મસાલો નાખી અને થોડીક ચટણી નાખીશું. ચટણી નાખી હવે એ બધાને દાળમાં ઉપરથી નાખી દઈશું.
તમે જોઈ શકો છો, એકદમ હવે આપણે એને મિક્સ કરી લેશું અને એકદમ સરસ કલર આવી ગયો છે અને દાળ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી.